રાજકોટ સિટીમાં ગાંધીગ્રામ, યુનિવર્સિટી, ભક્તિનગર તથા પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગત મહિનામાં ATM ટેમ્પરિંગ કરીને ચોરીની ઘટનાઓ સામે આવેલ હતી, જેના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ આરોપીઓને પકડી પાડવા માટે પ્રયાસ કરેલ હતી, જેમાં crime branch PI YB Jadeja, PSI ND Damor અને PSI AN પરમારની ટીમોને આ આરોપીઓને પકડવામાં સફળતા મળેલ છે. આ આરોપીઓના નામ છે બલવીર ઉર્ફે બિરબલ ચંપારામ ચૌહાણ, દિનેશ મગનલાલ ભાટી, બંને રહેઠાણ છે નાગોર, રાજસ્થાન. અને બીજા બે પકડવાના બાકી છે, એ આરોપી છે બહાદુર અને સુરજ ચૌહાણ, બંને રાજસ્થાનના જ છે. આ આરોપીઓ રાજકોટ શહેરમાં ચાર જગ્યાએ તેમજ ભરૂચ, સુરત, મોરબી તથા વડોદરામાં આ જ પ્રકારની ચોરી કરેલ હોવાની કબૂલાત પણ આપી છે. હાલ આ તમામ આરોપીઓને અટક કરી અને બીજા બે આરોપીઓને પકડવાની તપાસ તજવીજ ચાલુમાં છે.
સર, કઈ રીતે તેઓ આ ATM માંથી ચીપીઓ ભરાવીને ચોરી કરતા હતા?
આ આરોપીઓની એક એમો જોઈએ તો આરોપીઓ સર્વપ્રથમ પહેલાં સિક્યુરિટી વગરનું એમ ATM ટાર્ગેટ કરતા, જેમાં તેઓ પહેલાં ATM મશીનમાં પોતે જાય, અંદર 500 રૂપિયા જેવી રકમ ઉપાડે, જેવું ATMનું વેન્ડિંગ સ્લોટ ખુલે એટલે આ જ પ્રકારનો એક ચીપીઓ અંદર ભરાવી દેતા, ફિટ કરી દેતા. ત્યારબાદ જે પણ આ ATM use કરે તો એના ખાતામાંથી પૈસા ડિડક્ટ થઈ જાય, પણ જે પણ પૈસા એના ખાતામાંથી નીકળે એ ATMમાં આ જગ્યાએ ફિક્સ થઈ જાય. પછી જેવો ATM use કરીને બહાર નીકળે ત્યારે આરોપી અંદર પ્રી પ્લાન કરીને અંદર જાય અને જેવું પછી આ ખેંચે એટલે પૈસા આવી રીતે એને પેન્સિલ અડધી ભરાવેલી છે, એમાં પૈસા આવી રીતે ફસાઈ જાય અને બધાય બહાર આવી જાય. આવી રીતે કરીને ચોરીને અંજામ આપતા હતા.
સર, આ ગેંગમાં હજુ કોઈ પકડવાના બાકી છે?
આ આરોપીમાં બે આરોપીઓ, એક બહાદુર અને સુરજ ચૌહાણ, બંનેને પકડવાના બાકી છે.
હજુ કોઈ?
બીજા પણ હોઈ શકે, એની વધારે પડતું તપાસ તજવીજ ચાલુમાં છે.
સર, રાજકોટના કેટલા ગુનાનો ભેદ ઉકેલાયો છે અને ટોટલ કબૂલાત કેટલી આવી છે રાજ્યભરમાં તે લોકો?
રાજકોટના ચાર ગુના, આ ઉપરાંત એક અંકલેશ્વરનો ગુનો છે. આ ઉપરાંત બીજા બરોડા, સુરત અને મોરબીમાં પણ આ જ પ્રકારની ચોરી કરી હોવાની કબૂલાત આપી છે.
કેટલી રોકડ કબજે કરેલ?
30,000 જેટલી રોકડ.